નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કેન્દ્રોને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી છે. વહેલી સવારે ગુજરાત રાજ્યના સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બન્યું છે જેમને આંગણવાડી બહેનોને આ સુવિધા પૂરી પાડી છે. આંગણવાડી કેન્દ્રોમાં ગેસ સુવિધા પૂરી પાડવાની પહેલ કરનાર ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બન્યું છે. વિધાનસભા ગૃહ ખાતે સભ્ય દ્વારા આંગણવાડી કેન્દ્રોમાં આપવામાં આવતા ગેસ કનેક્શન આપવા અંગે પૂછાયેલા પ્રશ્નનો મહિલા અને બાળ કલ્યાણ વિભાગ વતી જવાબ આપતા મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે આંગણવાડી કેન્દ્રોમાં ગેસ સુવિધા પૂરી પાડવાની પહેલ કરનાર ગુજરાત એ સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય છે. ગુજરાતની 100% આંગણવાડી કેન્દ્રમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. હાલની પરિસ્થિતિમાં રાજ્યમાં 53,065 આંગણવાડીઓ કાર્યરત છે અને આ તમામ આંગણવાડી કેન્દ્રોમાં ગેસ કનેક્શન આપવામાં આવી રહ્યા છે. મંત્રી પાનસેરિયાએ ઉમેર્યું હતું કે ખેડા જિલ્લામાં તમામ આંગણવાડી કેન્દ્રમાં 1979 ગેસ કનેક્શન, ગાંધીનગરમાં 951, મહીસાગરમાં તમામ 1316, અરવલ્લીમાં 1405, જામનગરમાં તમામ 888 આંગણવાડી કેન્દ્રમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. ગેસ કનેક્શન આપવા માટે એક આંગણવાડી દીઠ રૂપિયા 6,630નો ખર્ચ થાય છે. વધુ માહિતી આપતા મંત્રીએ ઉમેર્યું હતું કે રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકર અને બાળકોના સ્વાસ્થ્યની ચિંતા કરીને તેમના આરોગ્યને નુકસાન ના થાય તેવા ઉમદા હેતુથી આંગણવાડી કેન્દ્રોમાં ગેસ કનેક્શન આપવામાં આવ્યા છે. આંગણવાડી કેન્દ્રમાં ગેસ કનેક્શન આપવાથી આંગણવાડી કાર્યકર, હેલ્પર તથા બાળકોને લાકડાના ધુમાડાથી આંખો અને ફેફસાને થતું નુકસાન અટકે છે, પર્યાવરણનું રક્ષણ થાય છે. આ ઉપરાંત ખોરાક ઝડપથી તૈયાર થાય છે. આ ઉપરાંત પેટા પ્રશ્નના ઉત્તરમાં મંત્રીએ જણાવ્યું હતું કે આંગણવાડી કેન્દ્ર ખાતે અપાયેલા ગેસ કનેક્શનમાં સુરક્ષાની તમામ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. અધિકારીઓ દ્વારા સમયાંતરે તેનું ચેકિંગ પણ કરવામાં આવે છે. જો ક્ષતિ જણાય તો વહેલામાં વહેલી તકે તે ક્ષતિને દૂર કરવામાં આવે છે. ધન્યવાદ.